ફેરપ્રાઇઝ એસોસિએશનના પ્રહલાદ મોદીનું મોટું નિવેદન. હવે અધિકારીઓ સાથે બેઠક નહીં કરીએ, પ્રિન્સિપાલ સેક્રેટરી અને સચિવ જુઠ્ઠું બોલે છે, હવે અમે સીધા મંત્રી સાથે બેઠક કરીશું એવું નિવેદન આપ્યું પ્રહલાદ મોદીએ. સાથે જ તેમણે જણાવ્યું કે જે 11 મુદ્દા અમલમાં મૂકવાના છે તે અમારી માંગ હતી જ નહીં. ગરીબોને અનાજ ન મળે તેના માટે સરકાર જવાબદાર છે. વાટાઘાટ સફળ નહીં થાય તો રાજીનામા આપીશું.
જે 5 વ્યક્તિ કમિટીના હાજર રાખવાની જે વાત છે, આખા હિન્દુસ્તાનમાં કોઈ જગ્યાએ નથી કમિટીઓ. ખાલી બેન જૂઠું બોલે અમારી આગળ કે હું દિલ્હી જઉં છું તો દિલ્હીવાળા અમને મને ખખડાવે છે ને આમ છે ને તેમ છે ને, એટલે બિલકુલ જૂઠું. જો સચિવ કક્ષાની, પ્રિન્સિપાલ સેક્રેટરી કક્ષાના અધિકારી આવી રીતે જૂઠું બોલતા હોય તો તમારે સમજવું શું? અને ભારત સરકાર જ્યારે દાખલ થઈ ત્યારે નક્કી થયું કે 50% ભારત સરકાર, 50% ગુજરાત સરકાર આપશે. એના પછી ગુજરાત સરકારે 70 રૂપિયાના 108 રૂપિયા કર્યા, એના પછી 150 રૂપિયા કર્યા, તો ભારત સરકારને પૂછવામાં આવ્યું નથી. એટલે આ બેન ગેરસમજ પેદા કરી રહ્યા છે અને અમારી વાતનો ઉડાવ જવાબ આપી રહ્યા છે. એનો અમારો સખત વિરોધ છે. હવે અમારી મિટિંગ થશે તો મંત્રીશ્રી સાથે જ થશે, અમે આ બેન સાથે બેસવા તૈયાર નથી.